માત્ને ન ચુ્યાયભવાનું વિવસ્વ યોગમ પ્રોત્તવાનહમ વ્યવસ્વા મનવે પ્રહ મનુરીક્ષવા કવે બ્રવિદ એપરાજર્ષયો વિદુ ે તદુમ અર્જુવાચ અપરતો જન્મ પરાય જન્મ વિવસ્વ કથમે ત્યાં જીયાદ પ્રોત્ત્રી જન્માની તાર્જુન ત્ય સર્વાની નમ વિ યર્મ સલાત અભ્યુત્તા સૃજામ્ય સાધૂના વિનાશા દુસ્મૃતા ધર્મ સંસ્થા સંભવાની યુગે યુગે જન્મકર્મ ચે દિ નો વેતપેહન નૈતિમા સો ી રા